છે તમારો વ્લોગમાં. તો સવાર સવારમાં જો બધા ઉઠી ગયા છે અને મારા મમ્મી ચા બનાવે છે.
જય માતાજી બધાને. હાલો ચા પીવા, ચા બનાવું છું. અને આજે તો વરિયાળી ને જીરું લઈને એડમાં જવાનું છે.
ચા દેખાડો.
એડમાં જવાનું છે આજ. પપ્પા એડમાં જશે જીરું ને વરિયાળી લઈ. અને અમે ચા હજી ઉઠ્યા છીએ આજ, જો મોડું થઈ ગયું ઉઠવામાં, 7 વાગી ગયા.
તો આ જવાનું છે પરીક્ષા દેવા અને આજે મારે વિજ્ઞાનનું પેપર છે. કાલે રજા હતી, આજે હું જઈશ વિજ્ઞાનનું પેપર દેવા.
દાદી. હા હા, તારે. તો જો સાહિલ નિસારે જાય છે. આજ કેટલામું પેપર છે સાહિલ?
તો મિત્રો, આજ મારે ચોથું પેપર છે અને હું જાઉં છું પેપર દેવા.
હા, જાઓ પેપર દેવા જાઓ અને હરખી રીત પેપર દેજો.
12 વાગે હું આવીશ પાછો, 11 વાગે.
11 વાગે ઠીક, જાઓ. તો શૈલેષ જાય છે નિસારે. સાહિલના બે નામ છે, એક શૈલેષ નામ છે, નિસારે શૈલેષ છે અને આધાર કાર્ડમાં શૈલેષ છે અને અમે બધા સાહિલ કહી. તો શૈલેષ નિશાળેથી આવી ગયો છે. શેનું પેપર હતું? શેનું?
વિજ્ઞાનનું.
વિજ્ઞાનનું. તો સારું, તો અમે હાલો વાસી કામ કરીને નવરા થઈ ગયા હી. ત્યાં શૈલેષ નિશાળે થઈ ગયો. હવે હું જો હંચે બેવીશ અને હવે હંચાનું કામકાજ ચાલુ કરીશ.
હવે હું ખાવા બેવીશ. ખાઈ પીને નવરો થઈ ગયો છું અને મારા મમ્મી બેઠા છે ખાવા. તો આજે સેવનું શાક કર્યું છે અને મારા મમ્મી ખાવા બેઠા છે અને મારા પપ્પા જ્યાં છે હેડમાં. અત્યાર સુધી મારા મમ્મી હંચાનું કામ કરતા હતા અને હું ટીવી જોતો હતો અને મારા પપ્પા જ્યાં છે એડમાં.
હાલો તો બધાએ જમવા જો બપોરો કરવા. હું ખાવા બેઠી. હું સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, સાસ છે અને સાહિલના પપ્પા એડમાં જ્યાં હે તો જીરું લઈને જ્યાં હે, તો જીરાના ભાવ શું આયા હે એ તમને એમના મોઢે બતાવશું અને બ્લોકમાં બન્યા રહેજો. અને હમણાં એડમાંથી નીકળી ગયા હે, આવશે એટલે જીરાના ભાવ શું આયા એ એમના મોઢેથી તમને સંભળાવશું.
તો મિત્રો, મારા પપ્પા એડમાંથી આવતા રહ્યા છે તો કેટલા ભાવ આયા એ મારા પપ્પા કહે છે.
40 મણ અમારે જીરું થયું અને 4100 રૂપિયા ભાવ આવ્યો.
હા. હા.
લ્યો ભાઈ.